ગુજરાતમાં ગઈકાલે તમામ લોકસભા બેઠકો પર શાંતિપૂર્વક મતદાન થયું હતું. પરંતુ શાંતિપૂર્વક મતદાન વચ્ચે દાહોદ લોકસભા બેઠક પર બૂથ કેપ્ચરિંગની ઘટના બની હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો છે. દાહોદ લોકસભા બેઠકના મતવિસ્તારમાં મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં બૂથ કેપ્ચરિંગ કરાયું હતું. આ ઘટનામાં ભાજપના જ નેતાના પુત્રે બૂથ કેપ્ચરિંગ કર્યું હતું. ઉપરથી તેણે બૂથ કેપ્ચરિંગની સમગ્ર ઘટના સોશિયલ મીડિયા પર લાઈવ કરી હતી. EVM તો આપણા બાપનું છે તેમ કહીને જાતે ભાજપનું બટન દબાવતો હોવાનો વિડીયો થયો વાયરલ. વિજય ભાભોર સંતરામપુરના ગોઠી તાલુકા પંચાયતના પૂર્વ તાલુકા પ્રમુખ રમેશ ભાભોરનો પુત્ર છે. પોલીસે આ મામલે બે લોકોની અટકાયત કરી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. પરંતુ પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ભાજપના નેતાઓ દ્વારા લોકશાહીની હત્યા કરાવી હોવાના ગંભીર આક્ષેપો કરીને કસૂરવાર વહીવટીતંત્ર સામે સખ્ત કાર્યવાહી હાથ ધરવાની માંગ કરી છે. અહેવાલ શૈલેષ રાઠોડ, દાહોદ.
વાંધો નહીં, હેડો પછી મળીએ. કામ ચાલુ જ ને થઈ જ રહું, ફોન કરે તમને. હવે નંબર હે, હું કોઈ લઈ લેતે, હું લઈ લે હમણાં ચાલુ બરોબર, હું આવું લઈ લઉં, ફોન કરું. બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું. ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ, દુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે ને મારા કાકા. આમ હે, આમ આમ આમ, એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, આપ કપા બોલો બોલો, હું દબાવું, હું દબાવું જ છું. દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા, ready ready ready, okay done. Jaswant Babu done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય ભાભોર. પેલા આપણે આવું. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોતું.
લે આને કોઈ યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં ઘેર લઈ જઈએ હમણાં હું. હા, એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ જાય. આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી. દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું, વાત મેં દબાઈ દીધું તમારા માથે મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
એ લાલુ તો ના લાલુ તો જતો રહે. ચલો તમે બહાર, લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
હાલો.
દબાવીએ મેં, તમે ટેન્શન
બોલીએ બોલીએ બોલીએ. हाँ, घर पे हूँ सर। परथमपुर गाँव, परथमपुर गाँव, परथमपुर, परथमपुर गोठी के बाजू परथमपुर गाँव।
અશોક કાકા દબાઈ?
हाँ।